I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks. I'ma stack bricks up, build what I want to make. Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things until I'm fucking buried in my grave. Six feet deep under, but my body won't decay. કોન્ટ્રાકચુલ અને કાયમી કર્મચારીઓ કેટલા દિવસથી આંદોલન ચાલી રહ્યું છે આ કોર્પોરેશનમાં આ આ કર્મચારી હક મળતા નથી ઘણી રજૂઆતો કરી શ્રીને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને પત્રો લખ્યા પણ તેમ છતાં કોઈ પ્રત્યુત્તર નથી મળ્યો એટલે આજે અમે લોકોએ નક્કી કર્યું હતું કે આ પરિસ્થિતિમાં જો કદાચ ડૉક્ટર સાહેબ આંબેડકરજી હયાત હોત તો આજે એમણે પણ આ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હોત આજે એ હયાત હોત તો હું એવું માનું છું મારું પોતાનું એવું માનું છે કે ખૂબ દુખી થયા હોત કે મારા બંધારણની હમણાં આ લોકોએ આ હાલત કરી નાખી આ કર્મચારીઓને આજે કેટલા વર્ષો પહેલાં એમણે એમના જે હક આપ્યા હતા એ આજે હક તમે જોઈ રહ્યા છો કે આજે એમને તરસવું પડી રહ્યું છે આજે બાર બાર ચૌચાવ વર્ષથી એમનું શોષણ થઈ રહ્યું છે આ વાત લઈ અને અમે ઘણી રજૂઆતો કરી છે પણ એનો નિકાલ નથી થયો એટલે આજે આ મેસેજ લઈને નીકળ્યા છે આગામી દિવસમાં આ આંદોલન ખૂબ જ ઉગ્ર બનવાનું છે